મથલ ગામના જાગૃત નાગરિકો દ્વારા મારું ગામ જાગૃત ગામ વતી મથલ કુમાર શાળા અને કન્યા શાળાઓમાં ભણતા વિદ્યાર્થીઓ માટે ખૂટતા શિક્ષકો અંગે જાગૃતિ અભિયાન ચલાવવામાં આવ્યું, જેમાં મથલ કુમાર શાળામાં ચાર શિક્ષકોની ઘટ છે તેમજ મથલ કન્યા શાળામાં પાંચ શિક્ષકોની ઘટ છે. બંને શાળાઓમાં અંદાજિત 500 વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. બાળકોને શિક્ષણમાં અન્યાય ન થાય તે હાસ્ય સ્વરૂપે આ યુવા ગ્રુપ દ્વારા બાળકોને આ કાર્યક્રમમાં જોડી અને બેનર નારાનું નાદ કરી રેલી સ્વરૂપે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં ગામના તમામ જાતિના યુવાનો દ્વારા આ રેલીમાં જોડાઈ અને સરકારશ્રીને જલ્દીથી આ બંને શાળાઓમાં શિક્ષકોની ભરતી કરવા અંગે આંદોલન સ્વરૂપે ચીમકી આપવામાં આવેલી છે. જો દિવાળી વેકેશન પછી 5 દિવસની અંદર શિક્ષકોની ભરતી નહીં થાય તો મથલથી ભુજ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીની કચેરી સુધી પગપાળા ચાલી અને વચ્ચે આવતા ગામડાઓમાં જાગૃતિ ફેલાવી અને સમગ્ર કચ્છમાં શિક્ષક ઘટનો મુદ્દો એક જિલ્લાનો મુખ્ય મુદ્દા તરીકે પણ રજૂ કરવામાં આવશે. સાથે સાથે જે શિક્ષકો જિલ્લા ફેર થયેલા છે તેમજ જ્ઞાન સહાયકો છે તેની જગ્યાએ પણ કાયમી શિક્ષકો મૂકવામાં આવે તેવો નાદ પણ આ મથલ ગામના યુવા મિત્રો દ્વારા સરકારશ્રીને અલ્ટિમેટ આપવામાં આવ્યું હતું. Hasam Thudiya, daily crime news, Ramesh સત્યની સાથે.
જે આપણે ગામના મથલ જાગૃત નાગરિકો દ્વારા મથલ પ્રાથમિક શાળાની અંદર શિક્ષકોની ઘટના મુદ્દા ઉપર તાત્કાલિક સરકાર દ્વારા ભરતી કરવામાં આવે, મથલ ગામના જાગૃત નાગરિકો દ્વારા સાથે મળીને, બાળકોના વાલીઓ સાથે મળીને અમે રેલી કાઢવામાં આવી છે.
બરોબર. અને કેટલા શિક્ષકોની ઘટ છે અને શું પરિસ્થિતિ છે સ્કૂલની?
શિક્ષકોની ઘટ જોવા જઈએ તો સામે 20ના મહેકમની સામે 9 શિક્ષકો ઘટ છે. એ બહુ ગંભીર બાબત કહેવાય, કારણ કે દર 30 બાળકોની હિસાબે એક શિક્ષકનો મહેકમ હોવું જોઈએ. મથલ કન્યા અને કુમાર શાળા બંને થઈને કુમાર શાળાની અંદર 4 અને કન્યા શાળાની અંદર 5 એમ થઈને કુલ 9 શિક્ષકોની ઘટ છે. એ બહુ ગંભીર બાબત કહેવાય. જે મથલ ગામના બાળકોના ભવિષ્ય સાથે એકદમ ચેડા કહેવાય. એ મથલ ગામના નાગરિકો અમે સાંખી નહીં લઈએ.
બરોબર. તો હવે આગળ તમારું શું પ્લાન છે?
આગળ અમારું પ્લાનિંગ છે, તાત્કાલિક સરકારને અલ્ટિમેટ આપી છે કે તાત્કાલિક ધોરણે મથલ ગામની અંદર કે પૂરા કચ્છની અંદર શિક્ષકોની ભરતી કરવામાં આવે. કચ્છ એક એવો જિલ્લો છે કે વાર્ષિક 1 લાખ કરોડ પર આવક ધરાવે છે, પણ છતાં કચ્છની સાથે સતત અન્યાય થતો આવ્યો છે. એની એ અમે સાંખી નહીં લઈએ અને ટૂંક સમયમાં અમે આનાથી પણ ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી આપી છે કે જો તાત્કાલિક ધોરણે શિક્ષકોની ભરતી કરવામાં નહીં આવે તો આ ભવિષ્યમાં અમારો એવો પણ પ્લાન છે કે મથલ ગામથી કઈ ઠેઠ જિલ્લા શિક્ષણ અધિકારી ભુજ સુધી રેલી રૂપે પગપાળા જઈ પણ અમે આંદોલન કરવાના છીએ. એ અમારો ટૂંક સમયમાં જો શિક્ષકોની ભરતી કરવા નહીં આવે તો આંદોલન કરવાના તૈયારીમાં છીએ.
બરાબર, સારું.
અમારી સાથે બધા ગામજનો પણ બધા સાથ સહકાર છે કે બાળક સ્કૂલની અંદર ભણે છે, દરેક આખા ગામનું બાળક છે, કોઈ પણ વ્યક્તિગત કે કોઈ જાતિ ધર્મ નથી, આખા ગામ સપોર્ટ છે અમારે, અમને ભેગું છે અમારું. જો આયોજન નહીં થાય, તાત્કાલિક ધોરણે ભરતી નહીં કરવામાં આવે તો આખું ગામ અમે ભેગું થઈને જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી બહાર ધરણા પ્રદર્શનમાં આવશું અમે.
નખત્રાણા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ભાવનાબેન રાજેશભાઈ પટેલ તરફથી તમામ કચ્છવાસીઓ અને દેશ વિદેશમાં વસતા તમામ અઢારે વર્ણના લોકોને દિવાળી અને નવા વર્ષની શુભેચ્છાઓ અને અભિનંદન. હંમેશા હસતા રહો, ખીલતા રહો, સારી પ્રવૃત્તિ કરતા રહો એવા મારા અને મારા કુટુંબના પરિવાર તરફથી તમામ લોકોને નવા વર્ષના ખૂબ ખૂબ અભિનંદન.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Daily crime news, સત્યની સાથે.